આવી ગયા?
ના ના, આવું છું હજી. હું આવ્યો છું, આત્મા બહાર છે.
હમ હમ સ્પ્રે છાંટ્યો છે ને? ક્યાં ગયા હતા?
કેમ સ્પ્રે ઝાટીને બહાર પણ નહીં જવાનું?
શું કામ ગયા હતા?
ફરવા ગયો હતો,
કોની સાથે?
જેમ તું દેવાંગ સાથે ફરે છે એવી રીતે. હા, પણ કોઈ મળ્યું નહીં મને. વિચારું છું કે જલ્દી કોઈ મળી જાય તો સારું, કે જેની સાથે હું ફરવા જઈ શકું બહાર.
દેવાંગ મારો દેર છે, એટલે હું એની સાથે ગમે ત્યાં જઈ શકું છું. તમારે કોની સાથે જવું છે? મારે તો કોઈ બેન પણ નથી, તો એમ થાય કે તમે સાળીને લઈને જાઓ.
હા, ખબર છે મને, દેવાંગ તારો દેર છે. હા, દેરની બહુ ચિંતા રહે છે નહીં તને? પતિની તો કોઈ દિવસ ચિંતા ના થઈ. સ્પ્રે છાંટીને ક્યાં ગયા હતા છતાં મને સવાલો પૂછે છે. પોતે શું કરે છે એ નથી જોતી અને સામેવાળાને ગમે તેવા પ્રશ્નો પૂછી લેવાના.
હું શું કરું છું? અને એક મિનિટ, આ પ્રશ્ન તો તમે પૂછો જ છો ને. હમણાં ગુસ્સો કરીને નીકળી ગયા હતા, પણ બહાર ઊભા રહ્યા હતા ને, દેવરજીએ વાત કરી મને.
અચ્છા, સાહેબે બધી વાત પહોંચાડી દીધી પોતાની પ્રેમિકાને.
હાદી, જો ખાલી ખોટો છે ને, મારે તમારા ઉપર હાથ નથી ઉપાડવો.
ઓહો, હાથ તો મારે ઉપાડવો જોઈએ. જરાય શરમ જેવું કઈ છે? હા, પેલાને મેં સમજાવ્યું હતો, પ્રેમથી કહ્યું હતું કે તારી ભાભીથી તું દૂર રહેજે, તો તને કહી દીધું ને. આટલી વાત પણ એના પેટમાં રહી. મેં એને કહ્યું હતું કે અમારા બંને વચ્ચે ઝઘડો થશે, એવું કઈ ન કરતો, છતાં એને બુદ્ધિ નથી ને, બુદ્ધિનો બારદાન છે.
ઝઘડો તમારે કરવો જ છે તો ઝઘડો. સીધી રીતે પૂછ્યું હતું ને કે સ્પ્રે છાંટીને ક્યાં ગયા હતા, તો બોલી દેવાય ને. પણ નહીં, આ રાઈનો પહાડ કેમ બને એ તો કોઈ તમારાથી શીખે. અને એક મિનિટ, મને વાત કરી દીધી તો શું થઈ ગયું? આ તમારે સવાલ જવાબ પૂછવાની શું જરૂર હતી?
કેમ મને નથી ગમતું એવું જ કામ તમે કરો છો ને? અને કેટલી વાર તમને લોકોને કહેવાનું, મને નથી ગમતું. આ તમારા બંનેનો જે પ્રેમ છે ને એ બંધ કરી દો. બંને એકબીજા સાથે વાત નહીં કરો ને એ ચાલશે મને, પણ આ ઘરમાં તમે પ્રેમ કરશો, એકબીજાની કેર કરશો ને એ મારાથી નહીં જોવાય.
હાદી, હું મારી દઈશ,
હા તો માર, હું પણ મારીશ તને. અને કહી દઉં છું તને પણ કે મને છે ને તમારો આ સંબંધ નથી મંજૂર. જે કંઈ પણ હોય ભૂલી જાજો, અને હવે પછી સીધી રીતે આ ઘરમાં રહેવું હોય ને તો જ રહેજે.
નહીં તો ઘરમાંથી કાઢી મૂકશો.
કાઢી મૂકીશ, હા બિંદાસ કાઢી મૂકીશ, કારણ કે ગામ વાત કરે ને એ મારાથી હવે સહન નથી થતું.
વાહ,
ને હવે જો હું કઈ પગલું ભરીશ ને તો એ તારાથી.
તમે પગલું ભરશો ને તો હું સીધી ચાલી જઈશ. અને એમ પણ આ ગામ તો પછી વાત કરશે, આ પેલા તમે વાત કરવાનું બંધ કરી દો. કોઈ ગામ વાત નથી કરતું, આ તમે જ વાત કરો છો નકરી.
હા, હસી મજાક કરવાની રીતે કરવાના હોય. હા, આ ખીખીલિયા ના કૂદવાના હોય.
આ કોણ કહે છે તમને આવું બધું? અરે દેવાંગભાઈના હું કામ કરી દઉં તો શું થઈ ગયું? એમના લગ્ન નથી થયા હજુ.
દેખાય છે મને, બે આંખો આપી છે ભગવાનને, ને હું છે ને ઘણું બધું જોઈને બેઠો છું. તમે લોકો જેવી રીતે રહો છો, વાત કરો છો, હસી મજાક કરો છો, મસ્તી કરવાની રીતે કરતા હોય તો બરાબર છે. આ બધી જગ્યાએ તમે બહાર જાઓ છો છતાંય તે આ દેર ભોજાઈ સિવાય તો તમને દેખાતું જ નથી કઈ.
તો એક કામ કરો ને, કાલથી તમે પણ ઓફિસે નહીં જતા, આપણે બંને બહાર જઈશું. છે સમય નહીં ને?
હા, વચમાં હવે સમય આવી ગયો. અને હા, મારી પાસે જ્યારે સમય હોય ત્યારે તમારી પાસે એટલા બધા કામ હોય છે કે તમે મારા માટે સમય નથી આપી શકતા. અને દેવરજી નવરા પડ્યા નથી કે તમે સમય આપ્યો નથી ત્યારે તમને કામ નથી નડતા, નહીં?
એક દિવસ છે ને આ બધું બોલ્યાનો બહુ અફસોસ હશે તમને.
અફસોસ તમને થવો જોઈએ કે મને હવે ખબર પડી ગઈ છે, હવે પાછું વળી જવાય.
શું ખબર પડી ગઈ છે? અને એમ પણ આ ભગવાને બે આંખો આપી છે ને, પણ એમાંય મોતિયો જ છે.
મોતિયો મારે નથી. હા, તમને બંનેને મોતિયો આવી જાય તો સારું કે એકબીજાને ભાળો તો નહીં. હા, મોતિયા જેવી આંખો કરીને ગોતિયા કરશો ને તો મને ગમશે, બાડિયા થઈ જશો એ પણ મને ગમશે. એક મારી પત્ની ને એક મારો ભાઈ, બંને ખબર નહીં કેવી માટીના બનેલા છે. સાલા, હવે તો મારી જિંદગી બરબાદ કરી નાખી છે બંને.
તમારા મગજમાં આવું આવ્યું ક્યાંથી એ મને કહેશો જરા?
આ ગલ્લા ઉપર સોડા પીતો હોઉં છું ને છતાં પણ ત્યાં બધા મસ્તી કરતા હોય છે, હસતા હોય છે કે આ સાલો અહીંયા સોડા પીવે છે અને પેલો દેર અને એની ભાભી બંને બહાર ફરવા નીકળી ગયા છે.
આ સોડાની બાટલી છે ને એકવાર તમારા માથા પર ફોડવાની જરૂર છે તો અકલ ઠેકાણે આવશે.
મારા માથા પર ફોડતા પહેલા તમે એકવાર તમારા માથા ફોડો તો સારું છે કે તમને હવે અક્કલ આવશે. આટ આટલું તમારા મોઢા ઉપર કહું છું છતાંય તમારામાં સુધારો નહીં આવે.
પણ એવું કઈ હોય તો તો અકલ આવે ને. આ તમારે અકલ લાવવાની જરૂર છે.
સાબિતી નથી જોતી મારે, છે નથી કઈ નહીં, બધું ભૂલી જાઓ. હવે મને ગમે છે એમ રહેશો, નહીં રહો ને તો ઠીક છે, કઈ વાંધો નહીં. મને ખબર જ છે કે તમે લોકો સુધરવાના નથી, કારણ કે ઘરમાં હું નહીં હોઉં ત્યારે તમે લોકો મસ્તીઓ કરશો. પણ હવે મેં નક્કી કરી લીધું છે કે મારે શું કરવાનું છે.
અમે છે ને કઈ ખોટું કામ નથી કરતા કે તમે ના હોય ઘરે અને ત્યારે જ અમારે એવું કરવું પડે. સાંભળી લો, મારા ને દેવરજી વચ્ચે શું છે ને અમને ખબર છે. તમારે જે શંકા કરવી હોય એને કરી શકો છો, મારે કોઈ ખુલાસો નથી આપવો. પત્ની છું એટલો તો વિશ્વાસ હોવો જોઈએ ને.
હે ભગવાન.
બહાર જવું છે. આ વાતાવરણ તો જો કેવું થઈ ગયું છે બાપ.
મમ્મી, મારે તમારી સાથે થોડી વાત કરવી છે.
કઈ વાત? આજ વાત ને કે આ વાતાવરણ જો વરસાદી લાગે છે. આ વરસાદ આવે ને તો સારું. કેટલી ગરમી પડે છે બાપા આખો દી.
હા, મારે ને વાતાવરણને શું લેવા દેવા?
કેમ?
જો, મારે આદિ વિશે થોડી વાત કરવી છે.
શું વાત કરવી છે આદિ વિશે?
હા, તમે તમારા લાડકાને જરીક સમજાવો ને કે બોલવામાં થોડું ભાન રાખે.
બેટા, શું કર્યું પાછું? શું બોલ્યો એ? અને શું સમજાવું એને?
નહીં તો નવું બોલતા હતા કાલે, કેવી કેવી વાતો કરતા હતા. જરાય જરાય છે ને મારા પર એમને વિશ્વાસ નથી. મારા ઉપર શક કરતા હતા કે મારું કોઈ સાથે અફેર ચાલે છે, અને ઈ કોઈ બીજું નહીં, તમારા દીક તમારા દીકરા દેવાંગની વાત કરતા હતા.
શું? હવે આ છોકરાને કઈ રીતે સમજાવો ને એ ખબર નથી પડતી. સાચું કહું ને તો મને તમારા પર પૂરેપૂરો ભરોસો છે કે તમારા ભાભી અને દિયરના સંબંધ પવિત્ર છે, મા દીકરા જેવા છે. પણ તને એ વાતની નહીં ખબર હોય ને કે આ બધી વાત અમુક લોકોને ખૂંચતી હોય, આ એના કારણે બધા તૂત ઊભા થાય છે ઘરમાં.
ખૂચે છે ને આદિત્યને ખૂચે છે, બીજા કોને ખૂંચવાની છે? આ ખબર નહીં એમના મનમાં આવું ઝેર આવ્યું ક્યાંથી. પહેલા તો કોઈ દિવસ આવું નથી કર્યું. હા, હમણાંથી તો મને અને દેવાંગભાઈને એવી રીતે એવી નજરથી જોવે છે ને કે શું કેવું મારે. અરે મારા પર મારા પર શંકા કરે છે.
દામિની, એ ભલે શંકા કરે, પણ મેં ક્યારેય તને કીધું છે કાંઈ? દેવાંગને પણ કાંઈ ખીજાણી છું? તો પછી શું કામ તું એને મગજ પર લે છે વાત?
હા, દેવાંગભાઈએ મગજ ઉપર કેટલી વાત લઈ લીધી છે ખબર છે તમને? આ કાલે આદિત્યએ એમને એટલું સંભળાવ્યું ને કે વાત જવા દો. દેવાંગભાઈ આવીને મને કહેતા હતા કે રસોઈ સિવાય તમારે મારું કોઈ કામ નહીં કરવાનું, હું મમ્મીને કહીશ. મેં કહ્યું મમ્મીની ઉંમર તો જુઓ, મમ્મી અત્યારે એમનું કામ માંડ માંડ કરે છે, તમારું કામ ક્યાંથી કરવાના? પણ નહીં, સમજતા જ નથી.
આ બધું કારણ આજુબાજુવાળાનું છે. હા, તમારા દેર ભાભીના જે સંબંધ છે ને એ લોકો જોઈ નથી શકતા, એટલે જ્યારે પણ આદિ સાંજે નવરો પડીને આ નાકા પર સોસાયટીના બેસવા જાય છે ને ત્યારે આજુબાજુવાળા જ ભૂસું ભેરવે છે એના તારા અને દેવાંગ વિશે.
હા, એમનું સોડા પીવાનું બંધ કરાવી દેવું પડશે એવું લાગે છે. આ સોડા પીવા જાય ને પછી ત્યાંથી બધી ગંદકીઓ લઈને આવે.
ખબર નથી પડતી કે આ લોકોને શું સૂઝે છે કે કોઈકના ઘરમાં ડખા કરાવે. એ સારું એવું ઘરમાં ચાલી રહ્યું હોય સંબંધોમાં, આ દેર ભોજાઈમાં, સાસુ વહુમાં અને પતિ પત્નીમાં, આ છતાં પણ લોકો અદેખાઈ કરીને શું કામ આ બધી ઘરમાં કરતા હશે?
અત્યાર સુધી સાંભળ્યું હતું કે ચાર ચોટલા ભેગા થાય ને તો કોઈના ઓટલા તૂટે, પણ હા તો નવું આવ્યું, આ ચાર જણ ભેગા થાય તોય તે તોય તે આવી વાતો થતી હશે.
આ દામિની, એવું નથી કે આ બધો સ્વભાવ સ્ત્રીઓમાં જ આપ્યો છે, આ પુરુષો પણ ઘણી વખત લોકોના ઘર ભંગાવતા હોય છે. આ જમાનામાં સ્ત્રી કે પુરુષ કોઈનો વિશ્વાસ કરવા જેવો નથી. પણ આમ જો, તું મગજ પર ન લેતી, હું દેવાંગને પણ સમજાવીશ અને બાએ તો આદિત્યને પણ સમજાવવાની ઘણી કોશિશ કરી છે, પણ આ સોસાયટીવાળાની સાથે ભેગો થયો નથી કે એના મગજમાં આ બધું ભૂત ઊભું થયું નથી.
જો ને હવે શું કરવું મારે? આમાં ને આમાં તો ઝઘડો વધતો જશે અને હેરાન આપણે બધાને થવાનું થશે. અને આ બહારના જે લોકો બોલે છે, મને તો એવું લાગે છે કે એ લોકોના ઘરમાં એવું થતું હશે ને એટલે બોલતા હશે બીજાના વિશે.
પણ દીકરા, ખરેખર હો, આ પવિત્ર સંબંધને પણ લોકો કેવી દ્રષ્ટિથી જુએ છે? આ કળિયુગના જમાનામાં લોકોને આવી બધી મેન્ટાલિટી કેવી રીતના બંધાઈ ગઈ છે?
કહેવાય છે ને મમ્મી, અને એવા ઓડકાર, બીજું તો શું હોય?
ઠીક છે, હવે બધું માથા પર આ બધી વાત નથી લેવી. જો આ રોજ એકને એક વાત આપણે માથા પર લઈને ફરશું ને તો આપણે શાંતિથી જીવી નહીં શકીએ અને આ દુનિયા આપણને જીવવા પણ નહીં દે.
આ તમે છે ને બાની સાથે વાત કરજો, આદિત્ય બાની જ વાત માનશે, કદાચ એમની વાત માની ગયા અને સમજી જાય તો
ઠીક છે, ફરીથી હું પ્રયત્ન કરીશ, બાને સમજાવીશ કે તમે આદિને સમજાવો.
સારું.
હે ઈશ્વર, આ માણસોને કેટલો સરસ અને સીધો રસ્તો બતાવ્યો હોય ને તો પણ એ રસ્તા પર ચાલી ના શકે, અને પછી એની એ ઉદાસી, એનું એ દુઃખ, એની એ જગ્યાને એની એ મિત્ર સાથે બેસે.
શું બોલે છે? શું કહેવા માંગે છે તું?
કર્યું કઈ કર્યું?
શેનું શું કર્યું?
આ દામિનીને કઈ વાત કરી આપણા બંનેની?
આ કરી દીધી છે. અને તને શું લાગે છે કે મેં વાત નહીં કરી હોય એમ?
કરી?
હા કરીને.
જેલસી થઈ?
જેલસી નહીં, રડી નથી, એને ખબર નથી કોણ છે શું છે.
રડી?
મેં કહી દીધું.
ઝઘડો કર્યો?
વાત પૂરી થવા દઈશ તો કહીશ ને, તું પેલા બોલી લે પછી હું કહું. હા તને બધી જ ખબર પડી ગઈ છે, અંતર્યામી છો ને તું, બોલ.
હવે નહીં બોલું, સોરી સોરી, હવે નહીં બોલું, સોરી.
હા મેં કહી દીધું છે કે તમારા બંને વચ્ચેના જે સંબંધો છે ને એ મને ગમતા નથી. હવે તમારે જેમ રહેવું એમ રહેજો, ભાડમાં જાઓ તમે લોકો. અને મેં પણ નક્કી કરી લીધું છે કે મારે જેમ રહેવું એમ રહીશ.
હમ
અને એટલા માટે હવે હું પણ મારી ગર્લફ્રેન્ડ સાથે બહાર ફરીશ હરીશ, અમને લોકોને જેમ મજા આવશે એમ રહેશું, લોકોને જે વાતો કરવી એ ભલે કરતા.
ગર્લફ્રેન્ડ એટલે હું?
હા તું જ ને.
હા, હું જ, મેં જ આઈડિયા આપ્યો હતો ને. તો એ રડી નહીં, એને દુઃખ ના થયું, એનો જીવ કડીએ કડીએ કપાયો નહીં?
એને મારી વાત સાચી નહીં લાગી હોય, લાગી હશે એટલે મમ્મીને કદાચ ફરિયાદ કરી હશે, પણ એ લોકોની વાતને હું કંઈ માનવાનો થોડી છું. હે
ફરિયાદ કરે તો મમ્મીજીને શું કામ કરે, દેવરજીને કરવી જોઈએ ને.
આ ભલે ને એને કરતી, એને કરશે, પછી બીજા કોઈને કરશે, ભલે બધાને કહી દે. હા એ લોકો કરશે શું? એ લોકો જ્યાં સુધી બંધ નહીં થાય ને ત્યાં સુધી આવું જ કરવાનું છે. અને હમ
અને હું શું કહું છું, આપણે છે ને આમ પબ્લિકમાં રહેવાનું, જ્યાં જ્યાં આપણને દામિની ભટકાય, દેવાંગ ભટકાય, તમારા મમ્મી સામે મળે ને એવી જગ્યાએ બેસવાનું, એવી જગ્યાએ ફરવાનું, એવા પ્લેસ પર જ રહેવાનું. કયું નથી?
વાહ ભાઈ વાહ, આ ખરેખર બુદ્ધિ તારી અહીંયા જ છે, અહીંયા.
કેમ?
હે હું ગાંડો છું કે હું અહીંયા શું કામ બેઠો હોઈશ, તને અહીંયા શું કામ બેસાડીએ છે?
હવે મને શું ખબર કે તમે ગાંડા છો કે નહીં.
દામિની આ રસ્તેથી નીકળવાની છે અને એ જોશે કે આપણે બંને બેઠા છીએ, એટલે તો આપણે છે ને ત્યારે આ રીતના હાથમાં હાથ નાખીને બેસવાનું છે, વાતો કરવાની છે આમ, જેથી કરીને એને થાય કે ના સાલું આ શું કરી રહ્યા છે. બધા લોકો જોવે તો ભલે જોતા, પણ એને તો બતાવી જ દેવાનું છે. આજે મેં બધું જ પહેલેથી વિચારીને રાખ્યું હતું, અને પાછી મને શીખવાડે છે કે બધાની સામે આમ રહેશું તેમ રહેશું.
ઓ એક્સક્યુઝ મી, પહેલા કઈ ખબર નહોતી બરાબર?
યસ
આ આઈડિયા મેં જ આપ્યો છે ને, ધીમે ધીમે આ મગજ જે ચાલે છે ને એ પણ મારા હિસાબે, હું રોજ સાથે રહું છું એટલે.
હા હું હોશિયારી મારમાં વધારે ખબર છે મને કે તે આઈડિયા આપ્યો એ બદલ તારો આભાર.
તો એના માટે આપણે મૂવી જોવા જઈએ. આ જો તે દિવસે પણ ફીસ નથી આપ્યો, આજે તો મૂવી જોવા લઈ જ જવી પડે.
અડધો કલાક બેસ, આ દામિની જોઈને જતી રહી, પછી આપણે મૂવી જોવા જશું. હા મૂવીની ટિકિટ આપી દઈશ, તું જોઈ આવજે.
શું વાત કરો છો? હું શું કામ એકલી જાઉં?
હા તો આવીશ ને સાથે, આપણે બંને જોઈને પછી તને મૂકી જઈશ.
જો જો આ હું દામિનીની સામે તમારી ગર્લફ્રેન્ડ બનતી હોય ને તો તમારે પણ મારા બોયફ્રેન્ડ બનવું પડે. ભલે જૂઠા જ, પણ મને પણ તો ફીલ થાય ને કે બોયફ્રેન્ડ કેવો હોય, એની સાથે મૂવી જોવા જઈએ તો કેવો એક્સપિરિયન્સ થાય, કેવું લાગે.
હા બરાબર છે, તારી વાત સાચી, હા માનવી પડે. પણ અડધો કલાક ખમી જાય પછી તને બતાવું કે બોયફ્રેન્ડ કેવી રીતે રહે, શું કરે શું નહીં. હમ
પણ અડધો કલાક કરવાનું શું અહીંયા બેસીને?
રાહ જોવાની છે, પેલી આવીને મતલબમાં બળતરા કરીને જવી જોઈએ. જેના માટે આ બધું ગોઠવું છે એના માટે એ જ નહીં જોવે તો કામનું શું?
પણ અહીંયા જ બેસવું જરૂરી હતું? એને કહેવાય ને આજે બીજા રસ્તેથી નીકળે.
તો ત્યાં બેસવું પડે, જે રસ્તેથી નીકળવાની છે ને ત્યાં જ બેસવું પડે. ને અત્યારે અહીંયાથી નીકળશે એટલે અહીંયા જ બેસવું પડશે.
હા જો સાચું કહું ને તો ક્યારેક ક્યારેક મને ડર પણ લાગે છે કે જો દામિનીને કંઈ ગુસ્સો આવી ગયો અને તમારું મર્ડર કરી નાખ્યું તો?
મર્ડર? અને એ પાડી દઉં એને, તને ખબર નથી વાત કરે છે.
હમ હમ
મર્ડર એ શું કરવાની? મર્ડર તો મારા ઘરમાં હું બે કરવાનો છું.
પણ
જો એ લોકો હજી આ તારા આઈડિયા પરથી સુધર્યા નહીં ને તો.
એમ નહીં, તમે આટલા બધા હોશિયાર છો, આટલા બધા શક્તિવાન હિંમતવાન છો, તો આ બધું કરવાની ક્યાં જરૂર છે? એમનું મર્ડર કરી નાખ્યું હોત તો?
અરે યાર, ખરેખર તારો ત્રાસ છે જિંદગીમાં. હું એ લોકોને છે ને સબક શીખવાડવાની વાત કરું છું અને તું મર્ડર સુધી પહોંચી ગઈ છે.
ના તો કહું છું એમ
એ તો જેના પર વીતતી હોય એને ખબર હોય કે પોતાની પત્નીને રોજ જોવી પડે છે, પોતાના ભાઈને જોવો પડે છે ને એ લોકો આવી રીતે રહે છે, એ મારાથી સહન નથી થતું.
હશે, પણ હવે એમાં આટલું બધું ઇમોશનલી થવાની ક્યાં જરૂર હતી? કુલ થઈ જાવ, કુલ. આપણે લોકો બીજી કઈ સારી વાત કરીએ.
સારી વાત કરીએ,
આ દામિની કેટલા વાગે નીકળશે?
આવશે હમણાં દસ પંદર મિનિટમાં.
જો તમને ખબર છે ને મને ભૂખ લાગે પછી બેસું.
ભૂખ ને તને બધું સાથે જ લાગે અત્યારે. હા, એક તો બોલવાનું બંધ નથી કરતી, થોડી વાર પાંચ મિનિટ છે ને ચૂપચાપ બેસ, પછી હું વિચારું કે આપણે શું કરવાનું છે.
બધો ખેલ પાંચ મિનિટનો તો.
બેસ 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 બેસ, અત્યારે ખેલ પાંચ મિનિટનો જ હોય ને.
હા દેવાંગભાઈ,
ભાભી, શું થયું છે? મને તાત્કાલિક ફોન કરીને અહીંયા શું કામ બોલાવ્યો છે?
બોલાવવા પડે એમ હતા. આ વાત જો હું ઘરે કરત ને તો કદાચ કોઈ સાંભળી જાત, મમ્મી કે બા, તો વાત તો એટલી ફેલાઈ જાત ને, અને એમાંથી બહાર નીકળવું ને એ બહુ અઘરું થઈ જાત.
અરે પણ શેની વાત છે અને શું વાત છે?
કોઈને કહેવાય એવી વાત નહોતી.
આટલા બધા ગભરાઈ કેમ ગયેલા છો?
દેવાંગભાઈ, હા, મેં છે ને તમારા ભાઈને, ઓલી બાજુવાળી મીરા નથી,
વાત કરો, શું થયું છે? હા, આપણી પડોસણ, આપણી સોસાયટીમાં રહે છે, એક નંબરની હરામખોર માણસ છે.
સાંભળો તો ખરા, મેં છે ને એની સાથે તમારા ભાઈને જોયા હતા.
શું વાત કરો છો? મોટા ભાઈ અને એ પણ એ મીરાની સાથે?
મીરાની સાથે હતા, બંને હસી હસીને વાતો કરતા હતા ને આમ બેઠા હતા આમ.
જો ભાભી, આ સોસાયટીમાં બીજા કોઈ નીકળશે ને તો આપણા વિશે પણ કંઈ પણ વિચારશે. અને જો હા, તમે જેને પેલા જે તમારા મગજમાં વિચારો લાવ્યા છો ને એ કાઢી નાખો. બની શકે ને કે કંઈક બીજી પણ વાતો કરતા હોય આપણી જેમ.
અરે હસી હસીને વાત કરતા હતા, મને તો ચોખ્ખે ચોખ્ખું દેખાતું હતું કે એ બંને વચ્ચે છે ને નક્કી નક્કી કે ખીચડી રંધાઈ રહી છે. આ તમારા ભાઈ છે ને એના પ્રેમમાં પડી ગયા છે, અમારી સાથે બદલો લેવા માંગે છે. આપણે બંને આવી સારી રીતે રહીએ છીએ ને એટલે મને બતાવવા માટે બધું કરે છે.
સો ટકા તમને આવું જ લાગે છે ને? મતલબ તમે જોયું છે એના ઉપર ખાતરી છે ને તમને?
ખાતરી છે. તમે મીરકુડીને નથી ઓળખતા?
અરે ઓળખું જ છું. હા, કહ્યું તો ખરા તમને. હા, આખી સોસાયટીના છોકરાઓને ફસાવવા સિવાય બીજું કંઈ કામ કરતી નથી.
આ તમે કેમ બાકી રહી ગયા?
હું ધ્યાન જ ના દઉં. આમ પણ આપણને એવા કોઈમાં ઇન્ટરેસ્ટ નથી. જુઓ, હા, મીરાના સકંજામાંથી મોટા ભાઈને ગમે એમ કરીને બહાર કાઢવા જ પડશે, નકર છે ને હા મારા મોટા ભાઈ આપણી સોસાયટીમાં આપણી ઇજ્જત કે નાક રહેવા નહીં. હા, ઉછાળીને પછી જ દમ લેશે,
હા, મને બહુ કહેતા હતા ને કે તું દેવાંગ સાથે આમ રહી છે, આમ રહી છે. હા, પોતે શું કરે છે? પોતે નાક કાન કપાવ્યું કે નહીં? કેવી કેવી વાતો કરતા હતા. મને તો એમ થાય છે કે આ સોસાયટીનું કોઈ વ્યક્તિ એને, એટલે કે તમારા ભાઈને એની સાથે જોઈ જશે અને કેવી કેવી વાતો કરશે. અને તમારા ભાઈને તો લગ્ન થઈ ગયા છે.
બધી ક્રોસ ક્રોસ વાતો કરશે. આપણી તો વાતો કરી રહ્યા છે સોસાયટી વાળા, હવે એમની વાતો કરશે. અને હા, ખાસ તમે કહેતા હતા ને,
આપણી તો ખોટી વાતો કરે છે ને, એ લોકોની તો સાચી વાતો કરશે, કારણ કે એ બંને વચ્ચે.
અરે તમે ચિંતા ના કરો, હું નહીં થાય, હું ગમે તેમ કરીને એમને આમાંથી છોડાવી લઈશ. અને વાત રહી મોટા ભાઈની, તો મને કહેતા હતા ને, એ દિવસે મને સમજાવતા હતા ને, અરે ગેટ કેટલા પાઠો જાણે આમ ગોખીને આવ્યા હોય એવી રીતે વાતો કરતા હતા. પણ હા, એ પોતે આ મીરાડીની વાતોમાં કેવી રીતે ફસાઈ ગયા એ જ મારે એને પૂછવું છે.
મને બહુ કહેતા હતા કે તું તો આમ ને તેમ ને તારા લગ્ન થઈ ગયા છે ને શરમ આવી જોઈએ ને નાક કાન નથી. આ પોતે શું કરે છે? પોતે આવી રીતે પારકી સ્ત્રી સાથે ઊભા હતા.
જો હવે તો
જો પેલા તમે મારી વાત સાંભળો, પેલા મન પૂરું કરી લેવા દો ને તો હું ભૂલી જઈશ.
તો હુંય ભૂલી જઈશ. એવું થોડી છે કે મને કઈ ટેન્શન નથી. હા, મારા મગજ ઉપર કેટલું પ્રેશર આવી રહ્યું છે ખબર છે?
વાત તો સાંભળો.
મારા મોટા ભાઈ છે, હું નાનકો,
મારા પતિ છે, તમારો તો ખાલી ભાઈ છે. તમારો તો બીજી ભાભી આવી જશે ઘરમાં.
એટલીસ્ટ એની જગ્યાએ હું હોય. ઓહ ભાભી,
બીજી ભાભી ઘરમાં આવશે. જો જો, તમારી ભાભી હું જ છું છું
અરે ભાભી હોતું હશે કઈ? આવું અનાપ શનાપ બોલાતું હશે? અરે બીજી કોઈ પણ ભાભી આવે ઘરમાં, મારી ભાભી તો તમે જ રહેશો.
એટલે આવશે, આવશે.
નહીં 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 આપે.
આ તમે કીધું ને આવશે.
અરે ભાભી નહીં આવે, નહીં આવે, તમારી જીભ ઉપર લગામ આપો. હું છું ને, હું બેઠો છું ને, બધું સરખું કરી દઈશ.
હું તો એમ કહું છું કે જો મીરકુડી આપણા ઘરમાં આવી ગઈ ને તો આપણા ઘરનું તો ધનો પનોત નીકળી જાય.
અરે મજાલ છે મીરકુડીની કે આપણા ઘરમાં આવીને બેસે. આમ પણ આ મોટા ભાઈને કોઈ પણ ચીલા ચાલુ વાતું કરી કરીને ફસાવ્યા દેશે, અને મોટા ભાઈને હું વાત કરીશ ને એટલે માની જ જશે. તમે ચિંતા ના કરો ખોટે ખોટા.
પણ મને છે ને ગુસ્સો તમારા ભાઈ પર આવી રહ્યો છે. મારી મારી ખોદણી કરતા હશે એની સાથે બેસી બેસીને કે મારી પત્ની તો આમ ને તેમ ને મારી વાતો કરતા હશે, મારી બુરાઈઓ કરતા હશે.
તમને કેવી રીતે ખબર કે એ લોકો શું વાતો કરતા હશે ને શું નહીં?
હા, તમારા ભાઈને સારી રીતે ઓળખું છું.
ઓળખો જો તો પછી મોબાઈલમાં વિડીયો ઉતારી લેવાય ને. આ મગજ ક્યાં તમારું ઘાસ ચરવા ગયું હતું? મને ફોન કરી શકો, પણ આ વિડીયો ના ઉતારી શકો. એક
થઈ ગઈ ભૂલ, હવે તમે રાડો નાખશો? આ તમને નવી ભાભી ગમી ગઈ લાગે છે.
હા, મીરા અને એ પણ મારી ભાભી ક્યારેય ના સ્વીકારું. જુઓ, મને તો એવી ભાભી ગમે કે જે મને ચંપી કરી દે, જે મને હંમેશા વાલથી બોલાવે, હા બે ટકનું રસોઈ પણ પ્રેમથી જમાડે. બાકી આ મીરા, હા મીરાની કઈ મજાલ છે કે આપણા ઘરમાં આવી શકે? હું હમણાં જ મોટા ભાઈને ફોન કરું છું ને ફોન કરીને બોલાવું છું.
સારું,
આ બહાર બોલાવીને હું પણ તમારી જેમ વાત કરી લઉં.
હું જાઉં ઘરે હો ને.
તમે ઘરે કોઈને કહેતા નહીં, હા, નકર આ વાતો વધશે આગળ.
નહીં કહું.
અને તમે તમારા મનમાં રાખજો, તમારા મનની આગળ ક્યાંય ના લઈ જતા. મોટા ભાઈ ક્યારનો ઊભો છું આમની વાટે, આવ્યા આખરે. શું આદરી છે મોટા ભાઈ આ? તમને શું લાગે છે આ સારા લાગો છો એમ? આ મૂછના કાકડા વધારી રહ્યા છો, દાઢી કઢાવી નાખી છે, કરવા શું માંગો છો તમે કહો ને?
સંસારની અંદર જીવવા માંગુ છું. જે લોકો મને જીવવા નથી દેવા માંગતા એ લોકોને બતાવી દેવા માંગુ છું કે હજી હું જીવું છું.
પણ શું જીવું છું? આ તમારા જીવતરનો કોઈ અર્થ નથી. હા, એમાં પણ પેલી સોસાયટી વાળી મીરા, હા મીરાની સાથે રખડો છો તમે. અરે આખી સોસાયટીમાં આપણી ઇજ્જત શું રહેશે?
કેમ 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 કેમ? હા, આખી સોસાયટી વાત કરે છે તમારી બંનેની, તારી અને તારી ભાભીની, તો ત્યાં ઇજ્જત નથી જાતી? બોલ.
જુઓ મોટા ભાઈ, એવી કોઈ વાત નથી, અમારી વચ્ચે પવિત્ર સંબંધ છે. અને આમ પણ હા તમે કહ્યું હતું ને ત્યાર પછી હું ભાભીની પાસે પણ નથી જતો, અને ભાભીને કોઈ મારા કામ પણ નથી ચીંધી રહ્યો. મારા બધા જ કામ ઘરમાં મમ્મી કરે છે. હવે
રહેવા દે, રહેવા દે. આ બંનેને એકબીજાની કાન સુધી વાત પહોંચી કેમ જાય છે? આજે મને મીરા સાથે દામિની જોઈ ગઈ હતી તો તને કેમ ખબર પડી? વિચાર કર, ક્ષણભરમાં તમારા બંને વચ્ચે વાતોની આપલે થઈ જાય છે. હા, એટલે મને કઈ ગાંડો નહીં સમજતા, બધી જ ખબર પડે છે મને. અને કહી દઉં કે પવિત્ર સંબંધની વાત કરે છે તો અમારો પણ પવિત્ર જ સંબંધ છે.
કયો પવિત્ર સંબંધ છે?
એ જ જે તું સમજી રહ્યો છે, જેવો તમારો એવો અમારો સંબંધ. બસ.
શું જેવો તમારો એવો અમારો સંબંધ? અમારી વચ્ચે ભાઈ બહેનનો સંબંધ છે. હા તમે બોલો ને, તમારી વચ્ચે ભાઈ બહેનનો સંબંધ હોય તો?
નથી, હું તમારી જેમ છુપાવવા નથી માંગતો, બિંદાસ કહીશ, ગર્લફ્રેન્ડ છે મારી, ગર્લફ્રેન્ડ.
ઓહ મોટા ભાઈ, લગ્ન થઈ ચુક્યા છે તમારા અને ગર્લફ્રેન્ડ બનાવવાની વાતો કરો છો. હવે સોસાયટી વાળા વાતો નહીં કરે તમારી?
અરે લગ્ન જ શું કામના, જ્યાં પત્ની પોતાની ના થતી હોય ને ભાઈની થઈને બેઠી હોય.
જુઓ હાજી, તમને શાંતિથી કહું છું, મારી અને ભાભી વચ્ચે કોઈ સંબંધ નથી. હા વારા ઘડીએ એકની એક વાત લાવીને મને ગુસ્સો નહીં અપાવતા.
ગુસ્સો તને આવે છે તો મને કેટલો આવતો હશે એ વિચાર કર. હા હા, ખોપરી તપી ગઈ છે મારી, વાળ બધા ધોળા થઈ ગયા છે ને કલર નાખી નાખીને થાકી ગયો છું તમારા બેયના લીધે થઈને.
હા તો એટલું બધું જવાન થઈને જવાની જરૂર શું છે?
હા, આમ રોજે રોજ અત્તર નાખી નાખીને જાવ છો, તમને શું લાગે અમને કોઈને કઈ ખબર નથી પડતી એમ?
આખી સોસાયટી મીરાની પાછળ છે ને મીરા મારી પાછળ છે, વિચાર કરી લે.
હા, તો એમાં ગર્વ લેવા જેવી કોઈ વાત નથી. હા, મીરા કઈ સારી છોકરી નથી કે એની પાછળ પડાવવાથી તમને વધારે પડતી. મારે શું કેવું તમને? હા, મોટા ભાઈ થઈને મારે નાના ભાઈ તરીકે તમને શિખામણ આપવી પડે છે.
બિલકુલ નહીં આપતો.
કેમ ના આપું?
સમજાવ્યો હતો મેં તને, તારી ભાભીથી દૂર રહેજે. તારી ભાભીને પણ સમજાવી હતી, પણ તમે બંને નથી સમજતા એટલા માટે મારે આવા પગલા ભરવા પડ્યા છે અને આમ જ ચાલીશું.
અરે પણ હું સમ
એક શબ્દ નથી સાંભળવો મારે તારો. હા, બહુ સાંભળી લીધું. મને શિખામણ આપે છે, મને અત્યારે કહે છે કે ઇજ્જત આબરૂ શું કહેવાય, લોકો વાતો શું કરશે, અત્યારે બધું જ દેખાશે, કારણ કે મોટા ભાઈ હવે એનો ખેલ ચાલુ કર્યો છે એટલે તકલીફ પડી રહી છે.
અરે મોટા ભાઈ, મોટા ભાઈ, તમે કહો છો એ પ્રમાણે હું રહેવાનો પ્રયત્ન કરું છું, રહી રહ્યો છું. હવે શું કરું, ઘર છોડીને જતો રહું?
હા, ઘર છોડીને જતો રહે એટલે મને તો ખબર જ ના પડે ને કે ઘરની બહાર શું ચાલી રહ્યું છે. ભાઈ સાહેબ તો કામ પર જતા રહે એટલે.
અરે ભાભીને ઘરમાં પૂરીને લોક મારી રાખજો અને ચાવી તમારી પાસે લઈ જજો. અરે કેવા માણસ છો, પોતાની પત્ની ઉપર જરાય ભરોસો નથી.
બિલકુલ નથી, તારી પર પણ નથી અને પત્ની પર પણ નથી,
હા, ભાઈ ઉપર ના હોય એને પત્ની ઉપર ક્યાંથી હોવાનો હોય, તો હું ભૂલી જ ગયો હતો.
પરિવારના સભ્યો પર પણ નથી. હા, બા મમ્મી બધા એક જ છો સાલાઓ, મને રમાડી રહ્યા છો. પણ હવે તમારું બહુ થઈ ગયું. હવે હું જોવો બતાવું તમને. સોસાયટી તો ખાલી સોસાયટી જ જોવે છે ને, હજી તો કુટુંબ પરિવાર બધા જ બાકી છે. પ્રસંગ આવવા દે કોકનો, ત્યાં લઈને આવીશ એને.
અરે છો આવી રીતે ઇજ્જત ના કઢાવો બધાની. હા, જરા જેને લિયાજ રાખો. અમારી વચ્ચે કઈ નથી છતાં પણ તમારા મેણા ટોણા તો સાંભળી રહ્યા છીએ ને. અને તમે તમે લોકો જે કરી રહ્યા છો શું સારું લાગવાનું છે?
શું સારું શું ખરાબની વાત તું મારી સાથે ના કર, કારણ કે મને ખબર છે કે તમે લોકો જે કરતા હતા એ સારું લાગતું હતું, દુઃખ થતું હતું મને. મારી પીડા હવે તમને સમજાશે. હા, અત્યારે દુઃખ થાય છે ને, તકલીફ થાય છે ને, થવી જ જોઈએ. આના કરતા વધારે ડબલ પીડા તમને લોકોને થવી જોઈએ, પણ હું હવે ઝૂકીશ નહીં.
હશે મહાત્મા હશે. હા, તમે સાચા, જ્યારે હોય ત્યારે. અને મૂછના વળ તો જાણે એવી રીતના ચડાવે છે કે જાણે દુશ્મન ઊભો છે સામે, એનો ભાઈ નહીં.
શું કરી રહ્યા છો આ બધું?
શેનું
મેં જોયું.
જોયું તું ને? કેમ થયું?
પૂછ્યું નહીં શું?
શું?
તમને જોયા હતા, કોઈની સાથે બેઠા હતા.
હા, કેમ? ગર્લફ્રેન્ડ હતી મારી, ન ગમી?
મીરા હતી આપણી પાડોશી,
હા તો હા તો એમાં શું થઈ ગયું?
એની સાથે બેસવાની શું જરૂર હતી?
આ બેસવું તો પડે ને ગાંડી, બેસવું તો જ.
આમ અડી અડીને બેસવાનું, હસી હસીને વાત કરવાની.
હા, જો મેં કીધું ને કે મારી ગર્લફ્રેન્ડ છે અને ગર્લફ્રેન્ડ સાથે મારે એવી રીતે જ બેસાય ને.
તું અને દેવાંગ જેવી રીતે મસ્તીઓ કરો છો એવી રીતે હું પણ કરીશ. હવે
અમે દેર ભાભી છીએ, પવિત્ર સંબંધ છે અમારો.
એક તમને નામ મળી ગયું છે, નામ માટે થઈને લોકોના જે તમારા સંબંધ છે ને એ છુપાવવાની કોશિશ ના કરો. અને મેં કોઈ નામ નથી આપ્યું, ચોખ્ખું જ કહું છું કે ગર્લફ્રેન્ડ હતી મારી અને તને બતાવવાનું જ હતું, તે જોઈ લીધું, સારું કર્યું. કારણ કે તું ન જોત અને કોઈ બહારથી વાત કરત તો તને વધારે તકલીફ થાત. એના કરતાં સારું થયું કે તે તારી આંખે જોયું.
તમે મને જલન કરાવવા માંગતા હતા, હે ને? રાઈટ?
હું શું કામ તને જલન કરાવું? હા, તું મને જલન કરાવે છે દેવાંગની સાથે, તો પછી મેં વિચાર્યું કે તું તારી લાઈફ જીવ, હું મારી લાઈફ જીવ, હું તને નહીં રોકું, તું મને નહીં રોકતી, બસ.
શું કામ? હસબન્ડ વાઈફ છીએ આપણે, એટલે રોકવા તો પડશે ને એકબીજાને. હા, તમે જે કરી રહ્યા છો ને એ બહુ ખોટું છે,
હા, તમે કઈ બાકી નથી મૂક્યું. તમે બંને મને કેટલું બધું બતાવ્યું. હા, તમારો બંનેનો પ્રેમ, હા, દેર અને ભાભીનો પવિત્ર પ્રેમ, હા, એ જોઈ જોઈને મારી આંખો અંજાઈ ગઈ હતી, બળતરા કરાવતા હતા ને મને.
ખોટું કરી રહ્યા છો તમે, યાદ રાખજો. તમારે મારી સાથે આવું ના કરવું જોઈએ. હું તમારી પત્ની છું,
હા, પત્ની છો ને, હવે તને બધી છૂટ. તારે જેમ રહેવું એમ તું રહેજે અને મારે જેમ રહેવું હશે ને એમ હું મીરા સાથે રહીશ.
કોઈ જરૂર નથી. હું એવું થવા દઈશ તો ને. લગ્ન કરવા છે ને મીરા સાથે, જોઉં છું કેવી રીતે લગ્ન કરો છો.
સમય આવે બધી જ ખબર પડી જશે. તું એ જોજે કે તને શું થાય છે તકલીફ અને તું શું કરી શકે છે, અમને રોકી નહીં શકે તું.
પછી માફી માંગવા નહીં આવતા.
માફી અને હું, અરે માફી તું હવે મારી માગીશ ને તો પણ તને માફ નહીં કરું.
હું શું કામ માંગુ માફી? હું નહીં માંગુ માફી, તમે માંગશો માફી, અને ત્યારે હું પણ તમને માફ નહીં કરું.
હા, આટલી ભૂલ કરવા છતાંય તે તમને શરમ તો છે નહીં, હા, કે તું મારી માફી નહીં માગે, હું તારી માફી માગીશ. વાહ,
આ તમને છે ને મારા પર વિશ્વાસ હોવો જોઈએ, તમારી પત્ની છું. હા, લગ્ન કર્યા ત્યારે અગ્નિની સાક્ષી આપણે વચન આપ્યા હતા, સાત ફેરાની સાથે સાત વચન લીધા હતા, એકબીજાનો સાથ આપીશું, સુખ દુઃખમાં સાથે રહીશું, એકબીજાને સપોર્ટ કરીશું, પણ નહીં.
અરે તને અત્યારે એ બધા વચન યાદ આવ્યા? હે, જ્યારે હું કહેતો હતો કે દેવાંગથી દૂર રહેવાનું, દેવાંગને સમજાવતો હતો તારી ભાભીથી દૂર રહેવાનું, ત્યારે એ વચનો ક્યાં ગયા હતા? એ વચનો તારે છે ને કપાળ પર બાંધીને રાખવાની જરૂર હતી.
હા, તો હવે તમે મીરાથી દૂર રહો, હું પણ દૂર રહીશ દેવાંગભાઈથી.
હવે હું કરું ત્યારે તમને સમજાય છે? હા,
બુદ્ધિ જરીક હાકો, બુદ્ધિ જરીક હાકો, હું કહું છું દેવાંગભાઈ દેવાંગભાઈ, પણ નહીં.
તમે બંને સરખા છો. એ પણ એવું જ કહેતો હતો કે ભાભી મારી માં સમાન છે. હા સાલાઓ, તમને જરાય એમ વિચાર આવે છે કે આ આટલી મસ્તી કરવા છતાંય હું તમને ક્યાં લઈ જાઉં છું અને તમે લોકો ક્યાં જાઓ છો? હા
બસ આથી
હા, બસ બસ, હવે બહુ થઈ ગયું. મને પણ ખબર છે સોસાયટીમાં મારી વાતો થશે જ ને, ભલે થતી. સોસાયટીમાં થાય છે ને, કુટુંબ પરિવાર વાળાને પણ બતાવી દઈશ. કોકનો પ્રસંગ આવે ને એટલે મીરાને સાથે લઈને આવીશ ને કહીશ મારી ગર્લફ્રેન્ડ છે.
તો પત્ની બનાવીને જ લાવો ને, મારું શું જાય છે? એક કામ કરો, એને પત્ની બનાવીને લાવો ને એની પહેલા મને છૂટાછેડા આપી દેજો, એટલે હું તો છૂટું પાપમાંથી.
હા, પછી દેવાંગ સાથે લગ્ન કરવા છે ભાગીને તો કહી દે ને, એની સાથે જ કરાવી દઉં તારા લગ્ન.
હા, તમારા કહેવા મુતાબિક લગ્ન વગર અમે બે સાથે જ રહીએ છીએ ને, તો લગ્ન કરવાની શું જરૂર છે?
બસ ને, આવી ગઈ ને? હા.
હા છે, સાડી સત્તર વાર મારે દેવાંગભાઈ સાથે લફડું છે, બસ.
હા, એ જ સાંભળવું તું. હવે તું જોઈ લે કે હું શું કરું છું. મીરાને છે ને મૂકીશ નહીં હવે. આ બધાને જે વાત કરવી હોય એ કરજો, તમે મને રોકી નહીં શકો, સમજી લેજો.
હાદી નહીં, હાદી હાદી.